કોઈ મિત્રને ઘર ઘરા ફોર વ્હીલ કાર લેવાની હોય, જેમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી, engine powerful, power steering, power window, આ ગાડી તમને 1,25,000 અંદર કિંમતમાં મળી જશે, તેમાં પણ ફેરફાર થઈ જશે. તો હું તમને ગાડીની ટોટલ માહિતી આપી દે. મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે, ટાયર બધા કમ્પ્લેટ છે, મોડલ પણ ઊંચું છે, વીમો પણ ચાલુ, એસી પણ ચાલુ છે. વનરાજભાઈની આવી ગાડી પાછી તમને જોવા નહીં મળે, તો વહેલી તકે તમે ગાડીના માલિકનો કોન્ટેક કરીને ગાડીની ખરીદી કરી શકશો. અને ગાડીની હું તમને વિડીયોની અંદર બધી ડિટેલ આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો તાત્કાલિક વનરાજભાઈનો કોન્ટેક કરો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. હ્યુન્ડાઈ કંપનીની સેન્ટ્રો ગાડી છે, વેચવાની છે, ટોટલ જવાબદારી સાથે. ગાડીની અંદર અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી. મોડલની વાત કરું તો 2011ના મોડલની આ ગાડી છે અને વીમો ગાડીની અંદર ચાલુ જોવા મળશે, એસી પણ ચાલુ. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે, સીએનજી વાળી ગાડી છે, તમને એવરેજમાં પણ એકદમ પરવડે તેવી ગાડી છે. પાર્સિંગ પણ તમે જોઈ શકો છો, ગાડીનું કન્ડિશન, પાર્સિંગ કમ્પ્લેટ અને પેટ્રોલ પ્લસ સીએનજી, પાવર સ્ટેરિંગમાં ગાડી છે. પાવર વિન્ડો જોવા મળશે, પાવર સ્ટેરિંગ, પાવર વિન્ડો અને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. એન્જિન પણ પાવરફુલ, અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને ટાયર પણ 60% જેવા ટાયર જોવા મળશે અને ત્રીજા ઓનર છે વનરાજભાઈ. ગાડી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો, પણ પહેલાં વનરાજભાઈનો કોન્ટેક કરીને રૂબરૂ ગાડી જોવા જજો. જો ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. કમ્પ્લેટ ગાડી, એક પર રૂપિયાનો ખર્ચો નથી. કિંમત અંદાજિત માત્ર 1,25,000, જેમાં વનરાજભાઈ કિંમત હજુ ઓછી કરી દેશે, કિંમત અંદાજિત છે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો સાયલા અને ઢીકવાડી ગામે જોવા મળશે. ગાડી લેવી હોય તો વનરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. વનરાજભાઈના 97266વાળા નંબર ઉપર ફોન કરી ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.